Hello guys, welcome back to Pr Vlogs. My mom is making something, so let me show you.
Hello friends, તો આજે હું પામીડાની રેસીપી બનાવું, જોઈ શકો છો. હું અહીંયા પામીડા લાવી છે અહીંયા ને અત્યારે વાગ્યા છે કેટલા? 4:30 થયા છે. હવે હું આને બાફી નાખું. આવી રીતના કટિંગ કરી નાખવાના પામીડાને, બધા પામીડાને. પછી આમ આવી રીતના સુઈયા પર કાઢી નાખવાના એના. તો ચાલો, હું આજે કેવી રીતના બાફવું એ તમને બતાવું વિડીયોમાં. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો તો પામીડા મોરે ત્યાં સુધીમાં લાઇક કરતા જાઓ. પામીડા
Like, share and subscribe. Don't forget.
હેતુએ કહી દીધું છે કે તમે હવે લાઇક કરી નાખો. લાઇક તમે ઓછા કરો છો, ખાલી લાઇકનું બટન જ દબાવવાનું છે. સબસ્ક્રાઈબ પણ કરી નાખો એટલે જલ્દી જલ્દી અમારા 1000 સબસ્ક્રાઈબ થઈ જાય પૂરા.
Subscribing, liking and sharing is free.
જલ્દી જલ્દી અમારા 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય.
It's free. My free છે ને સબસ્ક્રાઇબ કરવાનું. સબસ્ક્રાઇબ કરવાનું ફ્રી હોય.
હા,
Subscribing, liking and sharing is free, guys. Don't forget to do it.
તો ચાલો, આવી રીતના બધા પામીડા સરખા કરી લે, પછી હું હું મસાલા યુઝ કરું એ તમને કેમ બાફવામાં. ચાલો, તમે અહીંયા બધી મસાલા લઈ લીધા છે. પહેલાં છે આદુ, પછી લીલા મરચાં, ધાણા, અને હવે પહેલાં મિક્સરમાં દળી નાખવાનું, પછી એમાં મસાલા પણ નાખું એ તમને બતાવવા હું આગળ. ચાલો, તો મેં જો દળી નાખ્યું છે. હવે એમાં હું હળદર નાખું. પહેલાં 1.5 ચમચી નાખી હળદર, પછી નાખો ધાણા જીરું. આપણે હજી શાક નથી બનાવવાનું, બાફવાનું જ છે ખાલી. બે બે ચમચીમાં થોડુંક ઓછું જીરું. હવે એનો પેસ્ટ કરી નાખું. ચોક્કસ જો પેસ્ટ બની ગયો. હવે હું અહીં છે ને ટમેટું લીધું છે અડધું, ને લીલી ડુંગળી છે, ને ધાણા થોડાક રાખેલા છે હજી. અમે લસણ નથી નાખવાનું એમાં. ચાલો, તો હવે તેલ લઈ લો. આમાં તેલ પણ ઓછું જ લેવાનું, કેમ કે આમાં તેલ બહુ પછી દેખાય બાફવામાં. મેં બે અને એક જરાક લીધું. તમારે લહણ નાખવું હોય તો તમે લહણ પણ નાખી શકો આમાં. હું આજે એમને એમ જ બનાવું છું. તો તેલ થઈ જાય પછી આ મસાલો એડ કરી દેવાનો એમાં. મસાલો પાકે ત્યાં સુધીમાં બધા આ બધું કાપેલું છે, કટિંગ કરીને રાખ્યું, એ પણ નાખી દેવાનું. પછી નાખવાનું નિમક, થોડુંક જ નાખવાનું છે. શાકીને પછી નાખે ને સારું થઈ જાય. પામીડામાં નિમક ઓછું નાખવાનું. ચાલો, હવે આને થોડીક વાર પાકવા દઉં આમને આમ.
ચાલો તો હવે મસાલો જોઈ લઈએ. ચાલો તો મસાલો રેડી થઈ ગયો. ચાલો તો હવે નાખી દઉં ટામેટાનું fish. હવે મિક્સ કરી લેવાની. ચાલો, એને મસાલો થોડીક વાર રહેવા દઉં, પછી પાણી નાખી દઉં. ચાલો તો હવે પાણી નાખી દઉં. ચાલો, એક જ કરછો નાખવાનો છે. એને હવે પાકવા દેવાના છે ધીમે ધીમે. પામીડા બની જાય પછી હું તમને બતાવું કેવા બન્યા છે. જોઈ શકો છો, મસ્ત મજાના બફાઈ ગયા પામીડા. ને અહીંયા ભાતે મેં રાખી દીધું. હવે એક રોટલો બનાવવાનો છે. સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. ચાલો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.